તો વિદ્યુત ફ્લક્સને આપણે કેપેસિટરની અંદર એનર્જી સ્ટોર કરવા માટે યુઝ કરીએ, તેમજ કેપેસિટરને પણ તમને ખ્યાલ છે કે પંખાની અંદર આપણે યુઝ કરતા છીએ, તેવી જ રીતે તેનો ઉપયોગ પ્રિન્ટરની અંદર પણ થાય છે. યસ, વિદ્યુત ફ્લક્સ પ્રિન્ટરની અંદર પણ વપરાય છે. અને જે ચુંબકીય ફ્લક્સ છે એનો ઉપયોગ આપણે એમઆરઆઈની અંદર કરીએ છીએ, મોટરની અંદર કરીએ છીએ. એવી ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં આ બંનેના સિદ્ધાંતોનો ઉપયોગ થતો હોય છે. તો એ જ બે ટોપિકની આપણે આજે ચર્ચા કરવાની છે. Hi, I am Mihir Parmar, your physics teacher. Let's get started. તો પહેલાં વિદ્યુત ફ્લક્સની વ્યાખ્યા લખીએ, એવી જ વ્યાખ્યા સેમ ટુ સેમ થશે ચુંબકીય ફ્લક્સની. તો વિદ્યુત ફ્લક્સ માટે વ્યાખ્યા કંઈક આ પ્રમાણે છે. શોર્ટમાં લખું છું, પૃષ્ઠમાંથી પસાર થતી, કોની વાત કરી છે આપણે? વિદ્યુત ફ્લક્સ. તો કેવી રેખાઓ પસાર થશે? પૃષ્ઠમાંથી પસાર થતી વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને શું કહે છે? તો વિદ્યુત ફ્લક્સ કહે છે. બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કે વિદ્યુત ફ્લક્સ કોને કહેવાય? કોઈ એક કાલ્પનિક પૃષ્ઠ લઈ લો, એમાંથી જ્યારે ક્ષેત્ર રેખાઓ પસાર થાય અને કેટલી સંખ્યામાં પસાર થશે એ સંખ્યાને શું કહે છે? તો કે વિદ્યુત ફ્લક્સ કહે છે. મને એમ કહો કે કોઈ આંકડો હોય એ કેવી રાશિ હશે, સદિશ કે અદિશ? આંકડો છે માટે એને આપણે અદિશ કહી શકીએ, કે આંકડાની કોઈ દિશા ના હોય, એ જસ્ટ વેલ્યુ હોય, એક પ્રકારની મૂલ્ય હોય. જેમ તમને ખ્યાલ છે મુજબ કે અદિશ ભૌતિક રાશિમાં શું હોય? તો ફક્ત મૂલ્ય હોય. એમ જ આ વિદ્યુત ફ્લક્સ કેવી રાશિ થશે? કેમ કે એ શું છે? સંખ્યાને કહે છે વિદ્યુત ફ્લક્સ. તો આ કેવી રાશિ હશે? તો અદિશ ભૌતિક રાશિ હશે. બસ, હવે આવી આવી જ રીતે ચુંબકીય ફ્લક્સની વ્યાખ્યામાં શું ફરક પડશે? અહીંયા આપણે વિદ્યુત ફ્લક્સ હતું તો વિદ્યુત ક્ષેત્ર રેખાઓ લીધી, તો ત્યાં શું આવશે? ચુંબકીય ક્ષેત્ર રેખાઓ. બરાબર? તો એની વ્યાખ્યા લખી દઈએ આપણે. તો પૃષ્ઠમાંથી પસાર થતી ચુંબકીય ક્ષેત્ર રેખાઓની સંખ્યાને શું કહે છે? ચુંબકીય ફ્લક્સ કહે છે. આના જેમ પણ આ શું છે? સંખ્યા તમને બતાવશે, માટે આ પણ શું હશે? અદિશ ભૌતિક રાશિ હશે. હવે અહીંયા આપણે વિદ્યુત ફ્લક્સ અને ચુંબકીય ફ્લક્સની સંજ્ઞા કેવી હશે એ જોઈ લઈએ આપણે, કે જે વિદ્યુત ફ્લક્સ હશે એની સંજ્ઞા એક એક આ પ્રમાણે છે, ફ્લક્સનો ફાઈ. તેમજ આપણે અહીંયા કયા ફ્લક્સની વાત કરીએ છીએ? વિદ્યુત ફ્લક્સ. વિદ્યુતને આપણે ઇંગ્લિશમાં ઇલેક્ટ્રિક કહીએ, માટે અહીંયા ફાઈ ઈ, બરાબર? કેમ કે પેલું પણ ફ્લક્સ છે, એ આપણું ચુંબકીય ફ્લક્સ. તો આના માટે જે સંજ્ઞા હશે એની સંજ્ઞા એક આ પ્રમાણે હશે, ફાઈ બી. તમને એમ થાય કે સર ચુંબક માટે તો મેગ્નેટ એવો શબ્દ હોય, પણ ચુંબકીય ક્ષેત્રને આપણે બી વડે ડિનોટ કરેલું છે, માટે અહીંયા ફાઈ બી લખાશે. બરાબર? ચલો, ફરી આપણને ખ્યાલ છે મુજબ આ કેવી રાશિ હશે? ચર્ચા કરી કે આપણે આ શું બતાવશે? તમને ખાલી સંખ્યા બતાવશે. તો આ હશે અદિશ ભૌતિક રાશિ. કેવી છે ભાઈ? અદિશ. કે અદિશનો મતલબ શું થાય? કે જેનું ફક્ત શું હોય? મૂલ્ય હોય.
માટે વિદ્યુત અને ચુંબકીય ફ્લક્સ બંને કેવી રાશિ હશે? તો અદિશ રાશિ હશે. બરાબર છે? ચલો, હવે આપણે વાત કરીએ કે સમીકરણ આનું શું થાય? ફ્લક્સ ફાઈ ઈ બરાબર, ચલો ફરીથી વ્યાખ્યા જુઓ કે વિદ્યુત ક્ષેત્ર અને એ શેમાંથી પસાર થાય? પૃષ્ઠમાંથી. એટલે પૃષ્ઠ માટે આપણે વાપરીએ ક્ષેત્રફળ, એટલે કે કેપિટલ એ એરિયાનો, અને વિદ્યુત ક્ષેત્ર હોય તો એને આપણે ઈ વડે ડિનોટ કરીએ. હવે આપણે અહીંયા શું જોવાનું છે કે યાદ કરો કે જ્યારે બે ભૌતિક રાશિઓ હોય એ કેવી હોય? સદિશ હોય. આનો ગુણાકાર કરવાથી મળતી રાશિ જો અદિશ હોય તો એ બંને વચ્ચે શું આવી શકે? બરાબર? તમે વિચારો એટલા હું અહીંયા લખી દઉં છું કે અહીંયા ઈ સદિશ અને અહીંયા આવશે એ સદિશ અને અહીંયા સમીકરણ. તમારે અહીંયા વિચારવાનું છે કે અહીંયા શું લખાશે કે જો અદિશ ગુણાકાર હોય તો ડોટ આવશે અને જો સદિશ ગુણાકાર હોય તો ત્યાં આવશે ક્રોસ. બરાબર? વિચારો એટલા ફટાફટ એને લખી દઉં છું કે ફાઈ બી બરાબર બી અને એ. ચલો, યાદ આવ્યું? ચલો જોઈ લો, જ્યારે બે સદિશોનો ગુણાકાર કરવાથી મળતી રાશિ કેવી હોય? અદિશ હોય, ત્યારે એને અદિશ ગુણાકાર કહેવાય અને અહીંયા આવશે ડોટ, એટલે બંનેમાં શું આવશે? આ પ્રમાણે ડોટ આવશે. તમને એવું થાય કે ડોટ અને ક્રોસમાં શું ફરક? ભાઈ, બહુ મોટો ફરક. અહીંયાથી તમે જેવું ડોટ હટાવશો તો અહીંયા આવશે ઈ એ કોસ થીટા આવશે, અને અહીંયા તમે જ્યારે ડોટ હટાવશો તો એ પ્રમાણે ડોટને દૂર કરે તો યાદ રાખો હંમેશા કોસ થીટા આવશે, અને જો ક્રોસ હોય એને દૂર કરો ત્યાં હંમેશા સાઇન થીટા આવશે. બોલો, ક્લિયર? તો આ પ્રમાણે અહીંયા વ્યાખ્યા અને એનું સમીકરણ કંઈક આ મુજબ રહેશે, બંનેની અંદર સેમ ટુ સેમ જ. હવે આપણે આગળ એકમની ચર્ચા કરી લઈએ કે અહીંયા એકમ શું થશે. એકમ બનાવવો બહુ જ ઇઝી હશે જો તમને સમીકરણ આવડતું હોય. અહીંયા સમીકરણમાં શું આવે છે? ઈ ઇન્ટુ એ, ઈ એટલે વિદ્યુત ક્ષેત્ર, એ એટલે ક્ષેત્રફળ, બરાબર? અને કોસ થીટા ખૂણાનો કોઈ એકમ ના હોય, માટે અહીંયા વિદ્યુત ક્ષેત્રનો એકમ થશે ન્યૂટન અપોન કુલમ, અને જે એ એરિયા હોય એનો એકમ થશે અહીંયા મીટર સ્ક્વેર. તો આ પ્રમાણે એનો એકમ રહેશે. ચલો ભાઈ, અહીંયા એકમ જોઈ લઈએ કે આ જગ્યાએ એકમ શું થશે. ફરીથી બી એ કોસ થીટાનો કોઈ એકમ ના હોય, બી એટલે કે ચુંબકીય ક્ષેત્ર, આનો એકમ થશે ટેસ્લા, અને એ એટલે એરિયા, એટલે અહીંયા થશે મીટર સ્ક્વેર. આને આપણે બીજું એક તો વેબર તરીકે પણ ઓળખીએ, તો ટેસ્લા ઇન્ટુ મીટર સ્ક્વેર પણ લખાય, કાં તો એને તમે શું લખી શકો? ત્યાં વેબર લખી શકો છો. હવે આપણે આગળ આના પારિમાણિક સમીકરણની ચર્ચા કરવી છે. તો જોઈ લો અહીંયા શું થાય એનું પારિમાણિક સમીકરણ. ચલો, પારિમાણિક સમીકરણ આપણે લાવવાનું છે વિદ્યુત ફ્લક્સનું. તો અહીંયા એકમ દેખાય, એકમ ઉપરથી બનાવી શકાય. ન્યૂટનનું થશે અહીંયા M one L one T minus two, કુલમનું થશે અહીંયા એ વન ટી વન, અને મીટર સ્ક્વેરનું થાય એલ ટુ. તો આનું બધાનું ફાઇનલાઇઝ કરીએ તો શું થાય લાસ્ટમાં? અહીં થશે M one L three ટી ઉપર જાય તો માઇનસ થ્રી અને એ ઉપર જશે તો માઇનસ વન. તો આ પ્રમાણે તમને શું મળ્યું? વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સમીકરણ. ચલો, એ મુજબ આપણે અહીંયા આ જગ્યાએ ચુંબકીય ફ્લક્સનું પારિમાણિક સમીકરણ જરા એકવાર ચેક કરી લઈએ. તો આનું પારિમાણિક સમીકરણ શું થશે? હવે જો અહીંયા ટેસ્લાનું મને પારિમાણિક મને જ નથી આવડતું, પણ મીટર સ્ક્વેરનું મને ખબર છે. તો ટેસ્લાનું મને નથી આવડતું, કોઈ પ્રોબ્લેમ, યાદ કરો, બીજા કોઈ સમીકરણ યાદ કરો કે જેના ઉપરથી તમે ટેસ્લાનું બનાવી શકે. મારા મગજમાં એક હિન્ટ આવી કે આપણે એક કામ કરીએ. જો અહીંયા હું હિન્ટ તરીકે સાઈડમાં લખું છું. શું હિન્ટ આવી ભાઈ? કે આપણને ખબર છે કે એફ સદિશ એટલે કે ચુંબકીય બળ બરાબર થાય Q V cross B. Yes, આના ઉપરથી આપણે ટ્રાય કરીએ. તો અહીંયા જો આને આપણે સાદા સ્વરૂપમાં લખીએ એટલે કે અદિશ સ્વરૂપમાં, તો એફ બરાબર થાય ક્યુ વી બી અને ક્રોસ દૂર કરીએ ત્યાં શું આવશે? સાઇન થીટા આવશે. ખૂણાનું કોઈ પારિમાણિક નથી હોતું એટલે આપણે એને નહીં લખીએ તો ચાલશે. હવે અહીંયા બીને કરતા કરીએ. બી એટલે ચુંબકીય ક્ષેત્ર, જે ટેસ્લા એનો એકમ હશે. આપણે બીનું જ પારિમાણિક લાવવાનું છે, બરાબર? તો બી બરાબર અહીંયા શું થાય? F upon Q V. ચલો, એફ એટલે બળ, આનું થશે M one L one T minus two. નીચે ક્યુ એટલે કુલમ એટલે કે એ વન ટી વન અને વી એટલે વેગ થશે એટલે થશે L one T minus one. આનું સાદુરૂપ આપીએ તો બીનું પારિમાણિક અહીંયા થશે કે એમ વન, પછી જો ઉપર નીચે એલ વન એલ વન ગયા તો એલ જીરો, પછી નીચે T one T minus one એ કેન્સલ, તો ઉપર ખાલી એક ટી માઇનસ ટુ વધ્યું અને એ ઉપર જશે તો અહીંયા આવશે માઇનસ વન. તો આ પ્રમાણે બી એટલે ટેસ્લાનું તમને પારિમાણિક મળી ગયું. હવે એ કિંમત આપણે અહીંયા મૂકીએ, ટેસ્લાની જગ્યાએ શું આવ્યું? M one L zero T minus one A minus one metre square એટલે થશે એલ ટુ. સાદુરૂપ આલવાનું, ચુંબકીય ફ્લક્સનું પારિમાણિક થઈ ગયું M one L two T minus two A minus one. તો આ મુજબ તમે અહીંયા પારિમાણિક સમીકરણ બનાવી શકો છો. ચલો, ફટાફટ સ્ક્રીનશોટ લઈ લો. ચલો, હવે આ આને યાદ કેવી રીતે રાખશો એનું શોર્ટ ટ્રીક બતાવી દો. ધ્યાનથી તમે બંને પારિમાણિક જુઓ ધ્યાનથી. અહીંયા પારિમાણિકમાં શું આવશે? તેર માઇનસ એકત્રીસ લાસ્ટમાં અને અહીંયા આવશે બાર માઇનસ એકવીસ. તો આ પ્રમાણે તમે એને યાદ રાખી શકો છો કે તેર માઇનસ એકત્રીસ વિદ્યુત ફ્લક્સ માટે અને બાર માઇનસ એકવીસ કોના માટે? ચુંબકીય ફ્લક્સ માટે. આને તમે ક્યારેય ભૂલશો નહીં અને ના ફાવે તો તમને અહીંયા સ્ક્રીન પર બતાવેલું છે એ પ્રમાણે તમે એને યાદ રાખી શકો છો. આ જે પ્રશ્ન છે, જો સેપરેટ તમને વિદ્યુત ફ્લક્સ પૂછાય તો બે માર્ક્સમાં તમને પૂછાઈ શકે. તેવી રીતે ચુંબકીય ફ્લક્સ પણ આ પ્રમાણે બે માર્ક્સમાં તમને પૂછી શકે છે. અને જો તમને અહીંયા ખાસ કિસ્સાઓ સાથે પણ પૂછવું હોય ત્રણ માર્ક્સની અંદર, તો એ વિદ્યુત ફ્લક્સ અને ચુંબકીય ફ્લક્સના ખાસ કિસ્સાઓ જે હશે એના રિલેટેડ પણ સેપરેટ વીડિયો આપણી યુટ્યુબ ચેનલની અંદર અવેલેબલ છે, જેની લિંક તમને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જલ્દીથી જાઓ અને ત્યાં તમે વીડિયો જોઈ શકો છો. તેમજ આ વિડીયોની અંદર જો તમને આ ટોપિક ક્લિયર થઈ ગયો હોય તો જરૂરથી લાઇક, શેર એન્ડ કોમેન્ટ, તેમજ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવજો જેથી તમે નવી અપડેટ્સને મિસ ના કરી શકો. See you next time.